તો ahmedabadની હોળી આ વખતે કંઈક ખાસ બની રહેશે, કેમ કે ફરી એકવાર બાલાજી ઇવેન્ટ હોળી રમવાના શોખીનો માટે gym lounge the white tiger entertainment સાથે મળીને અનોખું આયોજન કરી રહ્યું છે. તો પચીસ માર્ચના રોજ બાલાજી પ્રીમિયમ ફાર્મ ખાતે હોળીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો Nasik Dhol, Lathmar હોળીની સાથે સાથે અનેક આનંદ કરાવતો સમન્વય આ ઇવેન્ટમાં જોવા મળશે. તો લાઈવ ડાન્સ અને ડીજેનો જલવો પણ જોવા મળશે. તો હોળીના તહેવારને વધુ યાદગાર બનાવવા માટે લોકોની ડિમાન્ડને આધારે Lathmar Holi, unlimited colour, face painting, balloon fightની મજા માણતા લોકોનો નજારો જોવા મળશે. એટલું જ નહીં, Nasik Dhol, photo booth, live painting, foam એમ વગેરે પ્રકારની મજા અને ફૂલ એન્ટરટેનમેન્ટ માણતા લોકો રંગોના આ ઉત્સવમાં જોવા મળશે.
હોલી કે રંગ અપનો કે સંગ નામથી અ, તાજ હોટલની પાછળ બાલાજી ફાર્મમાં એક હોલીનું ઓર્ગેનાઇઝર કરેલું છે. એમાં ચાર પાંચ હજારની ક્રાઉડ કેપેસિટી છે. અમે પાર્કિંગ એલોકેટ કરેલું છે, જેમાં ત્રણસો ચારસો ફોર વ્હીલર પાર્કિંગનું એક્સિસ છે, પાંચસોથી છસો ટુ વ્હીલરનું અમે એલોકેટ કરેલું છે પાર્કિંગ. અમે ahmedabadમાં પહેલી વખત એક લઠમાર હોલી, જે રાધાકૃષ્ણનો મહિમાને રિપ્રેઝેન્ટ કરે છે, એ વૃંદાવન ને બરસાનાની થીમને અહીંયા ahmedabadમાં પહેલી વાર ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમે ડેકોરેશનથી લઈને ગ્રાઉન્ડ લેવલથી જેટલી બી થીમ્સ હોય છે એમાં આખું એટમોસ્ફિયર એ રાધાકૃષ્ણની વાઇબ સાથે જોવા મળશે. અમે આમાં પાણીનો બગાડને ધ્યાનમાં લઈને અમે પાણીની કોઈ બી સુવિધા અંદર પ્રોવાઈડ નથી કરી રહ્યા. એમાં રેન્સ ડાન્સ અમે કેન્સલ રાખેલો છે. ઓર્ગેનિક કલર સાથે અને ફ્લાવરની હોલી, જે રાધાકૃષ્ણની મહિમાને એક રૂપ આપે છે અને દર્શાવે છે રાધાકૃષ્ણની મહિમાને, અમે એ સાથે એક હોળીનું આયોજન કર્યું છે.
होली के रंग अपनों के संग का इवेंट क्रिएट कर रहे हैं ट्वेंटी फिफ्थ मार्च दो हज़ार चौबीस सोमवार के दिन, ठीक है। उसके अंदर जो भी इवेंट्स वगैरह हो रहे होली में, उसमें हम सबसे अलग ये दर्शा रहे हैं उसमें कि ऑलरेडी राधा कृष्ण का जो वाइब है, ऑलरेडी जिस तरीके से राधा कृष्ण को दर्शाया जाता है, लठमार होली जो वृंदावन, नंदगांव ये सब जगह पे हुए होते हैं, उस तरीके से हम उसको आयोजन कर रहे हैं। सेकेंडली, उसके अंदर अट्रैक्शन पॉइंट में लठमार होली के अलावा फोम डांस, रेन डांस ने हमने कैंसिल रखा है, जिसमें पानी का बिगाड़ ना हो, उसके जगह पे हमने फोम डांस रखा है, फूलों की होली रखी है। लठमार होली जहाँ पे खेली जाएगी जिस भी कपल्स के थ्रू, उनके ऊपर हम फूलों की होली, आगे के जितने पब्लिक्स होंगे, जितने लोगों के हम ऊपर बरसात कर सके फूलों का, उनके ऊपर हम फूलों का बरसात करने का विचार रहे और करेंगे भी, वो कर रहे हैं। Secondly live painting, face painting, जैसे कि कलर का बहुत महत्व होता है, उस तरीके से लाइव पेंटिंग में कलर्स और फेस पेंटिंग हमने रखा है। इसके लिए कलर और लाइव पेंटिंग्स वगैरह का भी रखा है। गुलाल रखे गए हैं, गुलाल सबको ही को वहाँ पे फ्री ऑफ कॉस्ट है, इसके कोई भी चार्जेस नहीं है।